અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીની ધરપકડના પડઘા સુરતમાં પણ પડ્યા. ગત રાત્રે સરથાણા વિસ્તારમાં પાટીદાર દીકરીના સમર્થનમાં અલ્પેશ કથિરિયાની અધ્યક્ષતામાં મીટિંગ મળી હતી. અમરેલીમાં પાટીદાર સમાજની દીકરી પર POLICE કાર્યવાહીનો મામલો ગરમાયો છે. કોંગ્રેસ અને આપ બાદ સુરતમાં પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ હોંકાર કર્યો છે. તેમણે કહ્યું કે પાટીદાર સમાજના લોકો કોઈપણ પાર્ટીમાં હોય તે દીકરી માટે અને પોતાના સમાજ માટે બહાર આવવા જોઈએ. અહીંયા કોઈપણ પાર્ટીના લોકો હોય, તમામ દીકરીને ન્યાય અપાવવા માટે જોડાઈ શકે છે. સમાજની દીકરીને ન્યાય આપવા માટે આજે આપણી પાસે મિટિંગ કરવા માટે એક જગ્યા નથી. આજે ફાર્મવાળા જગ્યા આપે તો ઉપરથી લાગતા વળગતાનો ફોન આવી જાય છે. જે ફાર્મમાં દીકરીને ન્યાય માટેની મિટિંગ માટે જગ્યા નથી આપવામાં આવતી તે ફાર્મ કોઈપણ પટેલે હવે ભાડે રાખવું નહીં.
હતા, એની તારીખ આવતીકાલે મળી છે. આવતીકાલે એની તારીખ છે અને પરમ દિવસે એના ઉપરથી આખું કેસ નીકળી જાય એની પ્રક્રિયાની પરમ દિવસે તારીખ છે. આજે આપણે પ્રયાસ ઘણા કર્યા ખોડલધામ સંસ્થા દ્વારા, બંને પક્ષકારો જે ફરિયાદી હતા એને બોલાવ્યા, વચ્ચે સમાજના આગેવાન મધ્યસ્થી દ્વારા આખું નિરાકરણ લાવવાના પ્રયત્ન થયા, પરંતુ કોર્ટ કાર્યવાહી એક વખત આપણને ખબર છે અને આપણે તો એના ભોગ પણ બન્યા છીએ. એક વખત કાર્યવાહી થયા પછી શું શું પ્રશ્નો આવતો હોય છે, એટલે વહેલી તકે દીકરી કઈ રીતે આવે એ માટેના પ્રયત્ન છે. આમાં કોઈ પણ પાર્ટીના સમર્થનમાં, કોઈ પણ પાર્ટીના વિરોધમાં આપણો કોઈ પ્રોગ્રામ નથી. એટલે દરેક વ્યક્તિઓએ પોતપોતાની પાર્ટીને સાઈડમાં રાખીને આમાં જોડાવવું હોય તો આવવાનું. કોઈને પાર્ટી પ્રત્યે પ્રેમ હોય કે અથવા કોઈને કોઈ પાર્ટી પ્રત્યે વિરોધ હોય તો દીકરીવાળી લડાઈમાં જોડાવવું નહીં. તમે પાર્ટી મૂકીને આવો કોઈ વાંધો નથી અને દરેક લોકો પોતપોતાની રીતે સ્વતંત્ર છે. અત્યારે વધારે તો બીજું કોઈ આપણે અહીંયા આ રીતે પહેલા તો આપણા સમાજની દુઃખની બાબત એ છે કે સમાજની દીકરીની લડાઈમાં મિટિંગમાં જગ્યાએ નથી મળતી, આંદોલન જેવું છે. સમજ્યા? આંદોલન વખતે આપણે આવી રીતે રોડે જ ભેગું થવું પડતું. એટલે પહેલા તો આ ફાર્મ બેફામ બધાને આપણે ધન્યવાદ દેવા પડે. સમાજના કરોડો રૂપિયાના